સિદ્ધિ વિનાયક ગ્રુપ દ્વારા કેશોદમાં ગણેશ ઉત્સવની ભવ્યથી ભવ્ય ઉજવણી. ગણેશ ચતુર્થી એ આપણા દેશનો એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે સમગ્ર ભારતમાં ખૂબ જ ધામધૂમ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. ગણેશ ઉત્સવની ધામધૂમ અને ભવ્યતા ઘણા રાજ્યોમાં જોવાલાયક હોય છે. આ તહેવાર ભગવાન ગણેશની જન્મ જયંતિ તરીકે ઉજવવામાં આવે છે, જે ગણેશ ઉત્સવ વિઘ્નને દૂર કરનારા છે. ગણેશ ચતુર્થીથી 10 દિવસીય ગણેશ ઉત્સવની શરૂઆત થાય છે. 10મા દિવસે ગણપતિ વિસર્જન સાથે સમાપ્ત થાય છે. કેશોદના બસ સ્ટેશન પાસે આવેલા કૃષ્ણ મિલ કમ્પાઉન્ડમાં શ્રી સિદ્ધિ વિનાયક ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી ગણપતિ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. આ ગણપતિ ઉત્સવમાં દરરોજને માટે મહાઆરતી, પ્રસાદ તેમજ બાળકો માટે જુદી જુદી રમતો અને બહેનો માટે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વ હક્કાભાઈ ચોવટિયા દ્વારા 10 વર્ષ પહેલાં શરૂ કરવામાં આવેલ ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ ઉત્સવનું આયોજન દિવ્યેશભાઈ ચોવટિયા, મહેશભાઈ ગામી અને તેમની ટીમ દ્વારા થઈ રહ્યું છે. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન ભૂપેન્દ્રભાઈ જોશી, આરપી સોલંકી, પત્રકાર દિનેશભાઈ કાનાબાર તથા જીતેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા છે. આ સમગ્ર ગ્રુપના તમામ સભ્યોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. ગ્રુપના તમામ મિત્રો ખંભે ખંભા મિલાવી ભારે જહેમત ઉઠાવે છે. આમ કેશોદમાં સિદ્ધિવિનાયક ગ્રુપ દ્વારા ગણેશ ઉત્સવની ભવ્યથી અતિ ભવ્ય ઉજવણી થઈ રહી છે. અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
દેખી જાય તો એ ઊભો રહી જાય અથવા પગ ઊંચો કરી લે, એમને જવા દે. એટલે ગણપતિ દાદા.
અરે વાહ વાહ, શંકર ભગવાન. ચાલો બે. હવે એમને એક ભાઈ છે, ભાઈ.
ઘણી બધી વાતો કરી.
અરે વાહ.
એમની આંખોની વાત કાલે રહી.
કિનારો નદી કિનારો નદી.
સિદ્ધિ વિનાયક ગ્રુપ દ્વારા કૃષ્ણ મિલ કમ્પાઉન્ડની અંદર આજે આ 10મા વર્ષની અંદર ચાલુ વર્ષે ગણપતિ મહોત્સવ છે. આની અંદર દરેક શેરીજનો, પાડોશીઓ તથા સાથે સહિયારા મળી અને રોજ નતનવા બાળકો માટે, મોટા માટે કાર્યક્રમો કરવામાં આવે છે અને આ કાર્યક્રમોની અંદર રમત રમાડવામાં આવે છે અને દરેક લોકોને પાળોના સહકારથી બધાને ઇનામો મળે છે. અને દરેક આ પ્રોગ્રામની અંદર પાડોશવાળા, ગામવાળા આ લોકો આવી અને સહકાર આપે છે. અને અમે અહીંયાના આ કૃષ્ણમિલ કમ્પાઉન્ડના ગણપતિ દેવને આનંદપૂર્વક આનંદથી કરીએ છીએ.